નમસ્કાર દર્શક મિત્રો, Janarpannews ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલા જેતલપુર વિસ્તાર પાસે આવેલા રેલવે ગરનાળાની સ્થિતિ જર્જરી હાલતમાં જોવા મળી છે. આ જર્જરી હાલતમાં રેલવે ગરનાળાની સ્થિતિ જોતાની સાથે જ વડોદરા શહેરમાં વધારે પડતું કોઈ પણ અકસ્માત ન બને અથવા કોઈ જાનહાનિ ન થાય તેના માટે આના તાત્કાલિક સમારકામ થાય તેની માંગ કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તારમાં આવેલા જેતલપુર રેલવે ગરનાળાની જર્જરિત હાલતના કારણે ફરી એકવાર ગંભીર સુરક્ષાનો પ્રશ્ન ઊભો થયો છે. મળતી માહિતી મુજબ અંડરપાસના ટેક્ચરના સિમેન્ટના પોપડા મોટા પ્રમાણમાં ખરી પડ્યા છે, જેના કારણે ગરનાળાની નીચેથી પસાર થતા વાહન ચાલકોએ જીવનું જોખમ તોડાઈ રહ્યું છે. આ ગરનાળું પૂર્વ અને મધ્ય ઝોનને જોડતો મુખ્ય માર્ગ છે. જોકે દિવસભર હજારો વાહનોની અવરજવર આ ગરનાળાથી થાય છે, કારણ કે વડોદરા શહેરના મધ્યમાં આ ગરનાળું આવેલું હોય ત્યારે અને વડોદરા શહેરનું મુખ્ય રેલવે સ્ટેશનની બિલકુલ બાજુમાં આ ગરનાળું છે, જેના કારણે ત્યાં અવર જવર પણ વધારે છે. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોની સંખ્યા વધુ હોય છે. ગરનાળાના પોપડા ખરી પડવાના કારણે જો કોઈ ટુ વ્હીલર ચાલકના માથા પર સિમેન્ટનો ટુકડો પડે અને ગંભીર જાનહાનિ થાય, અકસ્માત સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના લાગી રહી છે. શહેરના મહામંત્રી વિજય જાદવે આ ગંભીર બાબતે નોંધ લઈ ને તંત્ર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે. ગરનાળું ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, તેના પોપડા ખડી પડ્યા છે. જોકે નાગરિકોને સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ. સ્થાનિકોએ પણ આ અંગે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. તંત્ર વહેલી તકે આ સમગ્ર મામલે સજાગ થઈને પગલાં ભરે અને ખાસ કરીને અપેક્ષા રાખી રહ્યા છે કે જો વહીવટીતંત્ર આ દ્વારા બાબતે ગંભીરતા નહીં લેવાય તો જોખમી હાલત યથાવત રહેશે, તો કોઈ મોટી જાનહાનિ સર્જાય તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. આમ સામાજિક આગેવાનો હોય, જાગૃત નાગરિકો હોય, અત્યારે વડોદરા શહેરની જે કહેવાય કે ચિંતા પ્રગટ કરી રહ્યા હોય ત્યારે આ એક ચિંતાનો વિષય છે કે જેતલપુર રેલવે ગરનાળાની જે પરિસ્થિતિ છે એ ખૂબ જ દયાજનક પરિસ્થિતિ છે. પોપડા ખરી પડ્યા છે ત્યારે તંત્ર સજાગ થઈને વહેલી તકે અને રિનોવેશન કરવામાં આવે અને આ ગરનાળાનું સમારકામ થાય તેવી માંગો ઊભી ઉઠી રહી છે. Bureau report, Janarpan news, Vadodara.